તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં આપણે આવ્યા છીએ ગોડાઉને. તો મારે એક બે કાગળિયા બાકી છે, એ લેવાના છે. તો આ ભાઈ આપણી રિક્ષાને આપણે હમણે જઈએ, એક ફેરો છે તો એ કરી આવી, એ કરવા જવાનું છે. બાકી કાલે આપણે બહુ ફેરા મારી દીધા, તો આજે આપણે ફેરા મારશું. તો બાકી બધા પાલટી એમ આપણે ન હોય ને, આપણે ધંધાવાળા માણસ રહ્યા, આપણે શું રોજના 500 કમાવાવાળા માણસો, આપણે તમારા જેવું ન હોય ને યાર, સમજ્યા? તો હાલ્યા જઈએ અને ફેરો કરી આવીએ. હમણાં 9 વાગે જવું, ત્યાં લગી આ બેઠા ગોડાઉને, બરોબર. હાલો હમણાં મળીએ. તો અત્યારે જો નીકળી ગયા એ ફેરામાં, અને પાછળ જો અજલો હાયલો આવે, એને મેં બોલાયો તો અત્યારે આટો મારવા, આમ લઈ લે આમ. તો અજય અત્યારે જો જાય છે ભાઈ, ગોલી બોલાવતો, આમ જોઈ લો એ રિક્ષા જો આ ગઈ, આમાં તોડી નાખવાના હે બધા અમે રિક્ષા. ડ્રાઈવર બધા એવા હેવી રહ્યા ને, ઢેલડી નગરની રિક્ષા ઓ ભાઈ ભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ફેરો ભરીને નીકળી ગયા જી. જોઈ લ્યો પાછળ ભર્યા હે, પીસ ભર્યા હે, અને હાલ્યા જાય ખાલી કરવા માટે. તો આ રહ્યો આપણો હાઈવે મોરબીનો, તો જોઈ લ્યો એને. બાકી કટારાનો જ માહોલ હે હો ભાઈ ભાઈ. પહોંચી જઈએ આપણે પણ કારખાને. તો અત્યારે ખાલી કરીને આપણે નીકળી ગયા છીએ અને હાલ્યા જાય હવે હવાર હતા અહીંયા ગોડાઉને. તો આ છે આપણો રોડ જો ખાડા ખડિયા વાળો, અને આ બાજુ ભર્યું પાણી. તો તમે એમ નો કહેતો હો પાણીમાં ઉતારે, હું તો ઉતારો એવો, સમજ્યા? તમે કયો એટલે પાણીમાં રિક્ષા ઉતરે હો, પણ આપણે નથી ઉતારવી, સમજ્યા તમે? કારણ કે કીધું જ ને નહીં ઉતારો, એવું કરાતા છે, પાણીમાં ઉતારાય રિક્ષાને, ન ઉતારે અહીંયા ગારો હે. સારું હાલો આપણે ગોડાઉને પહોંચી જાય અને ત્યાં જઈને કઈક ફેરો બેરો હશે તો કરશી.
તો ગાઈસ, અત્યારે ફેરો ભર્યો હોય આપણે એક, તો પાછળ જોઈ લ્યો બોક્સ છે. હવે ખાલી કરવા આયલા જાય. ભર્યા તો 2 કલાકથી સમજ્યા, પણ ખાલી કરવા અત્યારથી જાય. તો પહોંચી જઈએ આપણે અને ખાલી કરવા માટે. તો આર્યો હાઈવે, તો ખાલી કરી આવી. આ કારખાનેથી આપણે જો અત્યારે રિક્ષા લોડિંગ કરી છે, ભરી છે, તો ખાલી કરીને પછી આપણે ભૈયા જવું ઘર બાજુ. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ, ફેરા બેરા કમ્પ્લીટ કરીને, અને હવે જમી બમીને જો હુઈ જાસી. અને આપણે નાહી લીધું હોય કમ્પ્લીટ, અને હવે વીડિયો બીડીયો એડિટ કરશી, વીડિયો એડિટ કરી લઈએ અને પછી હુઈ જાય. પાછા સવારમાં ફેરામાં જવાનું હોય, સમજ્યા? કે છે નકરા ફેરાના જ વીડિયો દેખાય. તો આપણો ડેઈલી કામ છે ફેરાનો, તો આપણે બતાવવું તો પડે. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.